નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ છ અવિરામ યુદ્ધનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, આપેલા શબ્દોના દરેક મૂળાક્ષરો પરથી નવો શબ્દ બનાવો. ઉદાહરણ જોઈએ, અવિરામમાં અ ઉપરથી અનિલ, વી ઉપરથી વિરલ, રા ઉપરથી રાક્ષસ, મ ઉપરથી મનુષ્ય. તેવી જ રીતે આપણે જોઈએ હવે દરિયો, તો દ ઉપરથી દમણ, રે ઉપરથી રીછ, યો ઉપરથી યોદ્ધા. હિમાલયમાં હી ઉપરથી હિતેશ, મા ઉપરથી માણસ, લ ઉપરથી લલાટ, ય ઉપરથી યતીશ. માછીમારમાં મા ઉપરથી માખણ, છી ઉપરથી છીક, મા ઉપરથી મામા, ર ઉપરથી રતન. ભગવાનમાં ભ ઉપરથી ભયંકર, ગ ઉપરથી ગર્જના, વા ઉપરથી વાહન, ન ઉપરથી નદી. તમારે આવી રીતે શબ્દો બનાવવાના છે. મુખ્ય સવાલ બે, ઉદાહરણ મુજબના શબ્દો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. ઉદાહરણ જોઈએ, ઉપરા ઉપરી, ઉછળી ઉછળી, રામ રામ, એકે એક, હાલક ડોલક, ટોળે ટોળા, બૂમા બૂમ, આકાશ પાતાળ, દૂર દૂર, વહેલું મોડું, પરંપરા, દોડી દોડી, ડુંગર ડુંગર, માછીમાર. મુખ્ય સવાલ ત્રણ, સમાન અર્થવાળા શબ્દની જોડ નીચે લીટી દોરો. મોજા તો દરિયાના મોજા, મશગુલ તો લીન, અવાજ તો ધ્વનિ, ઘેલછા તો ગાંડપણ, પ્રચંડ તો ભયંકર, આક્રંદ તો વિલાપ. મુખ્ય સવાલ ચાર, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો શોધીને લખો. ઉદાહરણ જોઈએ તો પવન તો અનિલ અથવા સમીર, દરિયો તો સમુદ્ર અથવા સાગર, અવાજ તો નાદ અથવા રવ, હોડી તો વહાણ અથવા નાવ, ખુશી તો આનંદ અથવા હરખ, મૃત્યુ તો અવસાન અથવા મરણ, આકાશ તો આભ અથવા ગગન, ધરતી તો ધરા અથવા જમીન, પાણી તો જળ અથવા સલીલ. મુખ્ય સવાલ પાંચ, આપેલા શબ્દવાળા વાક્યો પાઠમાંથી શોધીને લખો. ઉદાહરણ જોઈએ તો મનુષ્ય, મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. પેલું માછીમાર, માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહે છે. બે, રાક્ષસ, રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. ત્રણ, રુદન, ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા.
ચાર, તુમુલ યુદ્ધ. એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા. પાંચ, કરુણ. પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. છ, આક્રંદ. પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. મુખ્ય સવાલ છ, આપેલા શબ્દ જૂથમાંથી જુદો પડતો શબ્દ શોધી ઉદાહરણ મુજબ એક વાક્ય લખો. ઉદાહરણ જોઈએ તો મોતી, છીપલા, શંખ, હીરા, શાલિગ્રામ. તો આમાંથી જુદો પડતો શબ્દ છે હીરા. તો તેના ઉપરથી હવે વાક્ય બનાવીએ. રાજાએ રાણીને હીરાનો હાર ભેટ આપ્યો. પેલું કરોળિયો, માછલી, કરચલો, મગર, કાચબો. તો આમાંથી જુદો પડતો શબ્દ છે કરોળિયો. કરોળિયો પાણીમાં જીવી શકે નહીં. બે, પર્વત, પહાડ, ડુંગર, ગીરી, ઢગલો. તો આમાંથી જુદો પડતો શબ્દ છે ઢગલો. દરિયાના મોજા જાણે પાણીના ઢગલા જેવા ઊંચા ઊંચા લાગતા હતા. ત્રણ, નદી, દરિયો, સાગર, સમુદ્ર, સિંધુ. તો અહીં જુદો પડતો શબ્દ છે નદી. નદી શાંત વહેતી હતી. ચાર, હિમાલય, પાવાગઢ, જુનાગઢ, ગિરનાર, શેત્રુંજય. તો અહીં જુદો પડતો શબ્દ છે હિમાલય. હિમાલય ભારતના ઉત્તર ભાગમાં આવેલા વિશાળ અને બરફથી ઢંકાયેલા પર્વતોનું શૃંખલા છે. પાંચ, તટ, તળાવ, કિનારો, તીર, કાંઠો. તો અહીં જુદો પડતો શબ્દ છે તળાવ. અમારા ગામમાં એક મોટું તળાવ છે, જ્યાં લોકો સવારમાં જળક્રીડા કરવા જાય છે. મુખ્ય સવાલ સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પેલું, છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા, છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા શા માટે ગયો? છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા, છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા ગયો, કારણ કે દરિયાનું કામ તેના પૂર્વજોની પરંપરા છે અને બીકના માર્યા આ ધંધો છોડવું એને નાક કપાવવું લાગે છે. બે, એકમના આધારે તોફાની દરિયાનું વર્ણન લખો. ડુંગર જેવા મોજા, પવનના સુસવાટા, મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ધસારા બંધ પાછા જાય છે. હિમાલય જેવડા મોજા ઉપર ચડીને પછડાય છે. ત્રણ, દરિયા ખેડૂને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? દરિયા ખેડૂને માછીમાર નામે ઓળખવામાં આવે છે. ચાર, માણસ હાર્યો અને દરિયો જીત્યો એવું લેખકે કયા અર્થમાં કહ્યું છે?
માણસ હાર્યો અને દરિયો જીત્યો એમ લેખકે કહ્યું, કારણ કે માણસે અનેક પ્રયત્નો કર્યા છતાં કુદરત સામે હારી ગયો. દરિયો મનુષ્યના બળથી વધારે શક્તિશાળી સાબિત થયો. પાંચ. અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે? શા માટે? અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે, કારણ કે દરિયાના મોજા અને માનવી વચ્ચે સતત યુદ્ધ ચાલે છે, જે ક્યારેય અટકતું નથી. મુખ્ય સવાલ આઠ. પુસ્તકાલયમાંથી દરિયાઈ કથાઓના પુસ્તકોમાંથી તમને ગમતી એક વાર્તા અથવા કથા અલગ કાગળમાં લખી તમારા શિક્ષકને બતાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે દરિયાઈ કથાનું જે પણ પુસ્તક હોય તેમાંથી વાર્તા અથવા કથા લખવાની છે. મુખ્ય સવાલ નવ. મોબાઈલ પર ઇન્ટરનેટના માધ્યમથી ખારવાના ગીતો સાંભળી તમને ગમતું એક ગીત લખી વર્ગખંડમાં રજૂ કરો. મારું વહાણ ગરગે ગરગે ચળે, દરિયે મોજા કરે મજા, અમે દરિયાના દીકરા, દરિયો અમારો રાજા. મુખ્ય સવાલ દસ. બોક્સમાં હોડીનું ચિત્ર દોરી આપેલા શબ્દોમાંથી દરિયાને લગતા શબ્દો હોડીમાં લખો અને કુદરતી દ્રશ્યનું ચિત્ર દોરી તેમાં તેને લગતા શબ્દ લખો. તો હોડીને લગતા શબ્દોમાં આવશે સાગરખેડુ, પાણી, ભરતી, દીવાદાંડી, માછલી, ઓટ, હલેસા, મોજા, હોકાયંત્ર, લંગર, બંદર અને ગોદી. ત્યારબાદ કુદરતી દ્રશ્યમાં આવશે સંધ્યા, સૂર્ય, વૃક્ષ, નદી, પશુ, પક્ષી, પહાડ, ફૂલો, ગોવાળ, ઘર અને બળદગાડું.